Welcome back to Unit one Am I Lost? હા, લાસ્ટ એપિસોડમાં આપણે એક્ટિવિટી સિક્સ એમાં આપેલ play From Kedi to Road via Lakshmi દ્વારા લક્ષ્મી અને ફૈઝાન વચ્ચેના ડાયલોગ્સ સમજ્યા હતા. લક્ષ્મીએ બોલેલા ડાયલોગ સાંભળવાની મજા આવી હતી ને? હા, પણ તમને યાદ છે ને કે આપણે એક્ટિવિટી સિક્સ બીમાં લક્ષ્મીએ બોલેલા કેટલાક ડાયલોગ્સને ઉદાહરણ મુજબ કરેક્શન કરીને ફરીથી લખ્યા હતા, બરાબર ને? વિદ્યાર્થી મિત્રો, તમે તમારા અન્ય મિત્રો તથા પરિવારના સભ્યો સાથે ઇંગ્લિશમાં વાતચીત કરવાનો પ્રયત્ન કરો છો કે નહીં? યસ? તો તો તમને બધાને પણ ફટાફટ ઇંગ્લિશ બોલતા આવડી જ જશે. તો મને કહો જોઈએ, આ એપિસોડમાં આપણે યુનિટ વન એમ આઈ લોસ્ટની કઈ કઈ એક્ટિવિટીઝ શીખવાના છીએ? કોને યાદ છે? Yes, today we will learn activity six C, answer the questions. Activity seven A, read the instructions. Activity seven B, write good or bad. And also learn interesting facts about Asiatic lion. તો ચાલો હવે તમે બધા તમારી ટેક્સ્ટ બુકમાં યુનિટ વન એમ આઈ લોસ્ટની activity six C answer the ક્વેશ્ચન્સને ધ્યાનપૂર્વક જુઓ. મિત્રો, એક્ટિવિટી સિક્સ સીમાં એક્ટિવિટી સિક્સ એના play From Kedi to Road via લક્ષ્મીના જ પ્રશ્નો આપેલા છે. તમને બધાને આ પ્લેની વિગતો યાદ છે ને? યસ. તો ચાલો તમે અહીં દર્શાવાતી એક્ટિવિટી સિક્સ સીના ક્વેશ્ચન્સને ધ્યાનપૂર્વક સમજી તેના આન્સર્સ તમારી ઇંગ્લિશની ટેક્સ્ટ બુકમાં જ લખો. Activity six C, answer the questions. One. Where is Faizan from?
જરા યાદ કરો તો, ગીરનું જંગલ જોવા ફૈઝાન ક્યાંથી આવ્યો હતો? યસ. જવાબમાં લખો, Answer: Faizan is from Tamil Nadu. Two. Can Lakshmi talk in English? તમને શું લાગે છે, શું લક્ષ્મી બરાબર ઇંગ્લિશ બોલતી હતી? નો. તો જવાબમાં લખો, Answer: No, Lakshmi can not talk in English. Three. Did Faizan speak Gujarati? શું ફૈઝાન ગુજરાતી ભાષા બરાબર બોલી શકતો હતો? નહોતો બોલી શકતો ને? તો જવાબમાં લખો, Answer: No, Faizan did not speak Gujarati. Four. What was the name of the pond? હવે બોલો તો, તળાવનું નામ શું હતું? યસ. તો લખો, Answer: The name of the pond was Dodhiyu Talav. Five. Did Faizan visit Lakshmi's home? ફૈઝાને લક્ષ્મીના ઘરની મુલાકાત લીધી હતી, હે ને? તો આન્સર આવશે, Answer: Yes, Faizan visited Lakshmi's home.
Six. Where did Faizan go from Gir? ગીરની મુલાકાત લઈને ફૈઝાન ક્યાં ગયો હતો? તમને બધાને યાદ છે ને? કેમ, શું થયું? નથી યાદ આવતું? વિચારો વિચારો. યસ, જૂનાગઢ ગયો હતો. તો ચાલો આન્સર લખીએ. Answer: Faizan went to Junagadh from Gir. Activity six સીના answers તમારી ટેક્સ્ટ બુકમાં લખી લીધા ને? Very good. મિત્રો, તમને તો ખબર છે ને કે જંગલમાં તો ઘણા બધા જંગલી પ્રાણીઓ રહેતા હોય છે. આ જંગલ જ જંગલી પ્રાણીઓનું ઘર છે. જંગલમાં ઘણા બધા વૃક્ષો પણ હોય છે. આ વૃક્ષો આપણા મિત્રો છે અને વૃક્ષોની જેમ પ્રાણીઓ પણ આપણને ઘણી બધી રીતે ઉપયોગી થાય છે. તેથી આ પ્રાણીઓ પણ આપણા ખૂબ જ સારા મિત્રો છે. બરાબર વાત ને? હવે જો તમે ગીરના જંગલની મુલાકાતે જવા માંગતા હો તો આપણે આપણા આ બંને મિત્રો વૃક્ષો અને પ્રાણીઓને કોઈ પણ પ્રકારનું નુકસાન ન પહોંચે તે માટે જંગલને લગતી કેટલીક ઇન્સ્ટ્રક્શન્સ તો ફોલો કરવી જ પડે, ખરી વાત ને? તો ચાલો હવે આપણે એક્ટિવિટી સેવન એમાં આપેલી ઇન્સ્ટ્રક્શન્સને ધ્યાનપૂર્વક વાંચીને સમજીએ. Activity seven A. Read these instructions. One. Don't use plastic in the jungle. આપણે જંગલમાં પ્લાસ્ટિકનો ઉપયોગ કરવો જોઈએ નહીં. Two. Don't throw rubbish here and there.
આપણે પ્લાસ્ટિકની બોટલ, પાઉચ વગેરે કચરો જંગલમાં ગમે તેમ ફેંકવો જોઈએ નહીં. Three. Don't walk in the jungle. જંગલમાં ચાલીને ન જવું જોઈએ, કારણ કે ત્યાં હિંસક જંગલી પ્રાણીઓ હોય છે. Four. Don't tease the animals. જંગલની મુલાકાતે જઈએ ત્યારે આપણે જંગલી પ્રાણીઓને પજવવા જોઈએ નહીં. Five. Protect the jungle. આપણે જંગલનું રક્ષણ કરવું જોઈએ. Six. Don't give any food to them. જંગલમાં જંગલી પ્રાણીઓની નજીકમાં જઈને તેઓને ખાવાનું આપવું જોઈએ નહીં. Seven. This park is our national property. જો તમે ગીર નેશનલ પાર્કની મુલાકાતે જાઓ તો તમારે એ વાતનું ધ્યાન રાખવું પડે કે આ પાર્ક એ આપણી રાષ્ટ્રીય મિલકત છે. Eight. Trees are our best friends. વૃક્ષો આપણા સૌથી સાચા મિત્રો છે. Nine. Animals are also our friends. પ્રાણીઓ પણ આપણા મિત્રો છે.
આપણે ગીર નેશનલ પાર્ક કે અન્ય કોઈ જંગલની મુલાકાતે જઈએ ત્યારે આપણે આ એક્ટિવિટી સેવન એમાં આપેલી ઇન્સ્ટ્રક્શન્સને ફોલો કરીશું તો ચોક્કસ આપણે આ પ્રવાસ આનંદદાયક બનાવી શકીશું. યાદ રહેશે ને આ ઇન્સ્ટ્રક્શન્સ? ગુડ. ચાલો હવે આપણે એક્ટિવિટી સેવન બીમાં આપેલી વિગતોને સમજીએ. અહીં ઝરણા, જુલી અને જયા સાસણ ગીરની મુલાકાતે જાય છે. એક્ટિવિટી સેવન બીમાં સાસણમાં તેમના બિહેવિયર વિશેના કેટલાક સેન્ટેન્સીસ આપવામાં આવ્યા છે. આપણે આ સેન્ટેન્સીસને ધ્યાનપૂર્વક વાંચી જો તેમનું બિહેવિયર સારું હોય તો ગુડ અને તેમનું બિહેવિયર જો ખરાબ હોય તો બેડ લખવાનું છે. એક્ટિવિટી સેવન બીના આન્સર્સ તમારે તમારી ટેક્સ્ટ બુકમાં જ લખવાના છે. તો ચાલો, are you ready? Activity seven B. Jharna, Julie and Jaya visit Sasan. These sentences show their behavior in Sasan. Write good or bad for their behavior. one. They shouted when they saw a lion family for the first time. અરે, ઝરણા, જુલી અને જયા તો સાસણમાં સિંહના પરિવારને જોઈને બૂમો પાડવા લાગ્યા. તેમનું આ બિહેવિયર કેવું કહેવાય? યસ, તો લખો bad. Two. They ate popcorn and gave it to the deer too. ઓહ, આ લોકો તો જંગલમાં ધાણી ખાય છે અને તે હરણને પણ આપે છે. તો કહો જોઈએ, તેમનું આ બિહેવિયર કેવું કહેવાય? યસ, અહીં લખો બેડ.
Three. Jaya stopped Jharna from throwing plastic bag in the jungle. જયાએ ઝરણાને જંગલમાં પ્લાસ્ટિક બેગ નાખવાની ના પાડી, તેને તેમ કરતા રોકી. આ તો જયાએ ખૂબ જ સરસ કામ કર્યું કહેવાય, બરાબર ને? એટલે અહીં જયાનું બિહેવિયર કેવું કહેવાય? હા, તો જવાબમાં લખો good. Four. Julie and Jaya threw rubbish here and there in the jungle. અરે આ શું? જુલી અને જયા તો જંગલમાં ગમે ત્યાં કચરો ફેંકે છે. તો કહો જોઈએ, તેમનું આ બિહેવિયર કેવું કહેવાય? યસ, તો લખો bad. Five. Julie pulled the branches of the trees. વૃક્ષો તો આપણા મિત્રો છે ને? આ જુલી જંગલના વૃક્ષોની ડાળીઓ ખેંચે છે. શું જુલીનું આ બિહેવિયર સારું કહેવાય? નો. તો જવાબમાં લખો બેડ. એક્ટિવિટી સેવન બીના આન્સર્સ તમારી ટેક્સ્ટબુકમાં લખાઈ ગયા ને? ગુડ. વિદ્યાર્થી મિત્રો, જો તમારે કુદરતના ખોળે ઉછરતા એશિયાના સિંહોનો અસલી મિજાજ અને તેમની રૂઆબદાર છટાને માણવી હોય ને, તો તમારે આપણા ગુજરાતમાં આવેલા ગીર અભયારણ્યની મુલાકાત અવશ્ય લેવી પડે. સિંહ જોવા હોય કે હરણ, દરિયાકાંઠે જવું હોય કે ધોધ નીચે સ્નાન કરવું હોય, ગીરમાં અને તેની આસપાસના વિસ્તારોમાં આ બધું જ મળી રહે છે. સાસણ ખાતે તો સરકારી ઉતારા અને સિંહ સદન પણ છે, જ્યાંથી એશિયાટિક સિંહોને જોવા જવાની બધી જ વ્યવસ્થા થઈ શકે છે. સાસણથી દસ કિલોમીટર દૂર દેવળિયા સફારી પાર્કમાં દસ બાર સિંહ છે. પ્રવાસીઓને ત્યાં સરકારી ગાડીમાં લઈ જઈને સિંહ દર્શન કરાવાય છે.
આ ઉપરાંત વન વિભાગની પરવાનગી લઈને પણ જંગલમાં જઈ શકાય છે. ગીરના જંગલમાં સિંહ ઉપરાંત કાળિયાર, દીપડા, ચિંકારા, જરખ વગેરે પ્રાણીઓ તથા જાત જાતના પક્ષીઓ જોવા મળે છે. My dear students, વિશ્વમાં કુદરતી અવસ્થામાં માત્ર બે જ જગ્યાએ સિંહ જોવા મળે છે, ભારત અને આફ્રિકા. હવે તમે તમારી ટેક્સ્ટ બુકની એક્ટિવિટી સેવનમાં Interesting facts about Asiatic lion વિશેની માહિતી જુઓ. ચાલો આપણે એશિયાટિક લાયન્સ વિશેની આ માહિતીને ધ્યાનપૂર્વક સમજીએ. Activity seven, Interesting facts about the Asiatic lion. Weight: male approximately one hundred fifty kilogram to two hundred fifty kilogram. Female one hundred twenty kilogram to one hundred eighty kilogram. સિંહનું વજન લગભગ એકસો પચાસ કિલોગ્રામથી બસો પચાસ કિલોગ્રામ. સિંહણનું વજન લગભગ એકસો વીસ કિલોગ્રામથી એકસો એંશી kilogram. Length: male one point seven meter to two point five meter. Female one point four meter to one point seventy five meter. સિંહની લંબાઈ એક પોઈન્ટ સાત મીટરથી બે પોઈન્ટ પાંચ મીટર. સિંહણની લંબાઈ એક પોઈન્ટ ચાર મીટરથી એક પોઈન્ટ પંચોતેર metre. Length. Tail seventy centimeter to one hundred five centimeter.
સિંહની પૂંછડીની લંબાઈ આશરે સિત્તેર સેન્ટીમીટરથી એકસો પાંચ સેન્ટીમીટર જેટલી હોય છે. Life span sixteen to eighteen years. સિંહનું આયુષ્ય સોળથી અઢાર વર્ષ સુધીનું માનવામાં આવે છે. Typical diet: deer, wild bear, buffaloes, antelope. સિંહનો વિશિષ્ટ આહાર હરણ, જંગલી રીંછ, ભેંસ, કાળિયાર વગેરે હોય છે. ફ્રેન્ડ્સ, તમે એશિયાટિક લાયન વિશેની આ માહિતીને ધ્યાનપૂર્વક સમજી લીધી ને? હવે કહો તો, આ એપિસોડમાં આપણે યુનિટ વન એમ આઈ લોસ્ટની કઈ કઈ એક્ટિવિટીઝ શીખ્યા? Yes, activity six C, answer the questions. Activity seven A, read the instructions. Activity seven B, write good or bad અને interesting facts about Asiatic lion. આટલી બધી એક્ટિવિટીઝ આપણે આજે શીખ્યા, બરાબર ને? નેક્સ્ટ એપિસોડમાં આપણે એક્ટિવિટી એઇટ એમાં આપેલા મેપનો અભ્યાસ કરીને રોહન અને જાવેદના ડાયલોગ્સ સમજીશું. ત્યાર પછી એક્ટિવિટી એઇટ બીમાં વિલેજ ઓર એરિયા, ટાઉન કે સિટીનો મેપ કેવી રીતે દોરી શકાય તે વિશે સમજીશું. એક્ટિવિટી એઇટ સીમાં આપણે આપણા મિત્રોને આપણા ગામ કે વિસ્તારના ત્રણ સ્થળની મુલાકાત લઈ શકે તે માટે ફોન દ્વારા સૂચનાઓ આપતા શીખીશું. એક્ટિવિટી એઇટ ડીમાં તો આપણે ટ્રેઝર હન્ટ એટલે ખજાનાની શોધમાં સંતાડેલી વસ્તુઓ શોધી કાઢવાની એક ગેમ રમતા શીખીશું અને એક મજાની પોયમનો પણ અભ્યાસ કરીશું.
આમ નેક્સ્ટ એપિસોડમાં તો આપણે ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ એક્ટિવિટીઝ શીખવાના છીએ. તો નેક્સ્ટ એપિસોડમાં આપણે ફરી મળીશું. ત્યાં સુધી આવજો.